જય હિન્દ દોસ્તો, થોડાક દિવસ પહેલા જ આપણે ભારતની અંદર જેને સ્વર્ગ કહીએ છીએ એવું કાશ્મીર અને ત્યાં પહેલગામની અંદર જે આતંકી હુમલો થયો અને એમાં ભારતના લગભગ બધા રાજ્યોના નાગરિકોને વીરગતિ મળી છે. તો આની ચર્ચા લગભગ આજે આખા દેશમાં ચાલી રહી છે. બધા પોતપોતાની રીતે અને પોતપોતાના વિચારો મુજબ મંતવ્યો રજૂ કરે છે અને અનુમાનો લગાવે છે. પણ એના વિશે જો આપણે ચર્ચા કરીએ તો આ જે પહેલગામનો જે હુમલો છે, આતંકવાદી હુમલો, આ રીતે હુમલાઓ પેલા આતંકવાદી થયા છે, પરંતુ આ જે એટેક, ટેરરિસ્ટ એટેક છે એ બિલકુલ જુદો પડે છે. એનું હું કારણ તમને થોડુંક સમય લઈશ, પણ આપ લોકોને વ્યવસ્થિત સમજાવવા માંગીશ કે આની શરૂઆત બંને દેશની જ્યારે દેશના ભાગલા પડ્યા ત્યારથી બે કન્ટ્રીઓ બન્યા, પણ એમાં એક જે છે એ સર્વધર્મી જે દેશ બન્યો, એક જે છે એ બિલકુલ પ્યોર એક કોઈ ધર્મનો દેશ બન્યો. પછી આ બંને દેશની વચ્ચે પોતાના સીમાડાઓને લઈને, સરહદને લઈને હંમેશા વિવાદ રહ્યો છે. આપ જે આપણા નકશાની અંદર ભારત જુઓ છો, એ તમે જુઓ તો પાછળ જે છે એ એ રીતે આમ થોડુંક નીચે કરીને આ રીતે આમ મોઢું જે ભારત માતાનું ભારત માતાનું જે મસ્તક હોય એ રીતે આપણે દર્શાવીએ છીએ. તેમાં આપ જો ધ્યાનથી જોશો તો એમાં બે વિભાગ છે જે આ સાઈડમાં છે. તમે સામેથી જ્યારે ભારત માતાનો નકશો જોતા હોય ત્યારે આ સાઈડમાં બે વિભાગ છે. એમાં એક જે છે એ આપણું કાશ્મીર છે અને ઉપર જે છે એ પણ કાશ્મીર જ છે, પરંતુ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે, પીઓકે જેને કહેવામાં આવે છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર. મેન જડ મુદ્દો આ પીઓકે છે. હવે ભારત જે છે એ જતું કરે છે કે કઈ વાંધો નહીં, એ આપણો નાનો ભાઈ છે, જ્યારે એને સમજાશે ત્યારે આપણો જે હક છે, અધિકાર છે, જે આપણી ધરતી છે એ પાકિસ્તાન જે આપણું જે હિસ્સો છે, પાકિસ્તાનનો હિસ્સો જે પોતે બતાવે છે એ આપણો છે, તે આ પાછો આપી દેશે. પરંતુ ત્યાં તોતિંગ પહાડીઓ અને ઘણી બધી ભૌગોલિક પરિસ્થિતિના કારણે આપણે ત્યાં સીધે સીધું એને લઈ નથી શકતા.
એટલે આપણે પહેલા કાશ્મીર, જે આપણા કબજાનું કાશ્મીર છે, આપણું પોતાનું ભારતનું કાશ્મીર અને આપણા કબજાની અંદર છે, તેને પહેલા આપણા હિસ્સામાં લીધું, ત્યાં શાંતિ સ્થાપવાનો પ્રયાસ કર્યો અને પછી હવે ધીરે ધીરે આપણું પાકિસ્તાનની અંદર પીઓકે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે, તેને લેવાનો પ્રયાસ કર્યો અને એના માટે ત્રણસો સિત્તેર હટાવી. ત્રણસો સિત્તેર મીન્સ ત્યાં પાકિસ્તાન જે સોરી કાશ્મીરની અંદર કાશ્મીરથી બહારનો કોઈ વ્યક્તિ જમીન ખરીદી ન શકે, ત્યાં રહી ન શકે. આને આપણે હટાવ્યો એટલે ત્રણસો સિત્તેર. હવે આ જે શાંતિ સ્થાપી અને ત્રણસો સિત્તેર હટ્યા પછી એકદમ વ્યવસ્થિત ત્યાં ટુરિસ્ટ લોકો શાંતિપૂર્વક છેલ્લા બે ત્રણ વર્ષથી એ આખે આખી પરિસ્થિતિને બદલાવ માટેના જે અત્યાર સુધીના માં આપણે સફળતા મળી. આ જોઈ અને પીઓકે, જે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે, ત્યાંના આગેવાનોને અને સાથે સાથે પાકિસ્તાનને એક એવો ભય બેઠો કે હવે આ લોકોએ પોતાના કબજાનું કાશ્મીર તો એને શાંતિપૂર્વક અને બિલકુલ વ્યવસ્થિત એ પોતાનું બનાવી લીધું અને દેશનો હિસ્સો બનાવી લીધો, હવે અમારું આ કાશ્મીર પણ કે જે ખરેખર ભારતનું છે અમારા હાથમાંથી જશે. એટલે આ લોકોએ આ વારદાત આપી છે, આ ગુનાહિત કૃત્ય કર્યું છે. હવે કરું વાત આપ લોકોને કે આ હુમલાની. એક સમય એવો હતો કે જ્યારે મને અનુભવ છે કે જ્યારે હું બે હજાર ચાર ત્રણ ચારમાં ત્યાં ડિપ્લોય બનિયાલની અંદર હતો, ત્યારે પણ મેં આવો એક હુમલો થયેલો અને એનો હું સાક્ષી છું કે અમારી જ્યારે રાષ્ટ્રીય રાઇફલ આરઆર જ્યારે બસંતગઢની અંદર જે મિલિટન્ટોના ટ્રેનિંગ કેમ્પ, ઉપરના વિસ્તારમાં ટ્રેનિંગ કેમ્પ હતો, એની જાણકારી મળતા અમારી આખી કંપની ત્યાં ડિપ્લોય થઈ. તો અમારી જે ભારતીય સેનાની ટુકડી કે જેમાં હું પણ હતો, એ અમે ત્યાં ડિપ્લોય થયા. ચાર છ મહિના અમે ત્યાં રોકાણા. ગામ લોકોને એક વિશ્વાસ એક ઉત્પન્ન કર્યો કે ભાઈ, આ જે છે એ તમારી શાંતિ માટે અને તમારા આગળના જીવન માટે આ કાર્ય થઈ રહ્યું છે, એમાં સહકાર આપો. લોકોએ સહકાર પણ આપ્યો અને જ્યારે એ ગામ લોકોએ આર્મીને આટલું મોટું સન્માન આપ્યું કે નહીં, ખરેખર આ દેશ ભારત દેશ છે, સર્વશ્રેષ્ઠ છે, મહાન છે. અને આ શાંતિ સ્થપાઈ ગયા પછી અમે છ મહિને જ્યારે અમે નીચે ડિપ્લોય થયા, હજી તો સવારે અમે નીચે ડિપ્લોય થઈ અને બપોરનો લંચ લેતા હતા. મારી મારા સાથી મિત્રો પણ આમાં ઘણા સાંભળતા હશે કે એક ઓમપ્રકાશ, પછી દિનેશ છોટુ, ઉત્તર ગુજરાત, અમે એને છોટુના નામથી, દિનેશ મારા સાથી, આ બધા અમે ત્યાં સાથે હતા. જેવા નીચે અમે લંચ લેતા હતા કે સમાચાર મળ્યા કે બસંતગઢની અંદર અગિયાર થી બાર સિવિલિયનોને આતંકવાદીઓએ કોઈનું નાક કાપ્યું, કોઈના કાન કાપ્યા, કોઈનું ગુપ્તાંગ કાપ્યું, કોઈના હાથ કાપ્યા, આવી દરિન્દ્રી રીતે એની હત્યા કરી છે. અમે તરતો તરત પાછા ત્યાં ઉપર ડિપ્લોય થયા. આઠ દસ દિવસનું ઓપરેશન ચાલ્યું, બધાને શોધખોળ થઈ અને આતંકવાદીઓને ઢેર કર્યા. પરંતુ છતાં પણ આ જે પહેલગામનો એટેક છે એ સૌથી જુદો છે. એ શા માટે છે હું કહું. શરૂઆત જ્યારે આ બે દેશોની થઈ ત્યારે બે દેશ લડતા હતા. પછી બે દેશ લડ્યા પછી પાકિસ્તાનને ખાતરી થઈ ગઈ કે આ જે અમારા અધિકારનું પાકિસ્તાન નથી, એ ભારતનું જ છે ને આખરે એ લોકો લઈ જ જવાના છે. એટલે એ પછી એ લોકોએ શું કર્યું કે એક આતંકવાદને એની જન્મ આપ્યો અને આતંકવાદના માધ્યમથી અશાંતિનો પ્રયાસ કર્યો અને આ અશાંતિના ભાગરૂપે ભારતીય સેના આતંકવાદીઓ સાથે સીધી લડતી. અને ત્યારનો સમય એવો હતો કે આતંકવાદીઓ ચેલેન્જથી લડતા, એ લોકો ત્યાંના સ્થાનિક નાગરિકોને કે પ્રવાસીઓને ક્યારેય ડિસ્ટર્બ ન કરતા. એ સીધા આતંકવાદીઓ જે છે એ સીધા ભારતીય સેના હારે અથડામણ કરતા અને ભારતીય સેના પણ બીજા કોઈ ત્યાંના નાગરિક અથવા અન્ય કોઈને પરેશાન ન કરતી, સીધા આતંકવાદીઓ સાથે અથડામણ કરતા. અને એ સમયે ખ્યાલ ના આવતો કે કોણ આતંકવાદી છે અને કોણ સામાન્ય નાગરિક છે, કારણ કે લોકો ફેરન પહેરી અને સેમ એક જૈસા બધા દેખાતા. અને ત્યારે આ ચેલેન્જમાં એના આપણા ઓજીડબલ્યુ એ લોકોના હોય છે, ઓન ગ્રાઉન્ડ વર્કર, કે એ લોકો પલ પલની ખબર આપે છે અને સહકાર આપે છે. અને આપણી પણ ઇન્ટેલિજન્સ અને ખબરી જે સંસ્થા હોય છે એ બંને કામ કરતા. ધીરે ધીરે આતંકવાદનો સફાઈ થયા બાદ દસ બાર કે બે હજાર પંદર થી અઢાર સુધી આ લોકો આતંકવાદીઓના સફાઈ થયા પછી એ લોકો બિલકુલ મૃતપાઈ ટાઈપના થઈ ગયા. એટલે એ લોકો આઈડી બ્લાસ્ટ કરે અથવા કોઈ એક ત્યાંના સ્થાનિકો, કે જેમ મેં તમને કીધું કે બસંતગઢની અંદર હુમલો થયો, એ નાના ગામ લોકોએ ભારતીય સેનાને સાથ આપ્યો એટલે ત્યાંના સ્થાનિક નાગરિકોની હત્યા કરી તેમ. એટલે એ લોકોનો ટ્રેન્ડ જે ભારતીય સેનાથી સેના સાથે ટકરાવવાનો હતો, ચેન્જ થઈને ક્યાં આવ્યો કે એ લોકો જે સેનાને સાથ આપનાર, સેનાની સાથે તો લડવાની તાકાત નહોતી, એટલે ભારતીય સેનાને સાથ આપનાર લોકોને એ હત્યા કરવા માંડ્યા કે એ લોકોની સામે લડવા માંડ્યા.
ત્યાર પછીનો ટ્રેન્ડ ચેન્જ થયો. હવે ત્રણસો સાત હટી ગઈ. બે હજાર વીસ પછી બિલકુલ વાતાવરણ ચેન્જ થઈ ગયું કે એને ત્યાંના સ્થાનિકો સાથે પણ લડવાની તાકાત ન રહી. આજે તમે જુઓ તો જે કાશ્મીરની અંદર ખુલ્લેઆમ બજારની અંદર લોકો બિલકુલ મુક્તપણે વેપાર કરે છે, કે જ્યાં એક દિને સમય કાશ્મીરની બજાર અઠવાડિયામાં પાંચ દિવસ બંધ રહેતી અને અઠવાડિયામાં એક દિવસ ફાયરિંગ થતું. તો આ હવે આજની તારીખે એને હજમ ન થયું. આપણે પણ એમ લાગ્યું કે નહીં, હવે મિલિટન્ટ જે છે, આતંકવાદ જે છે એ લગભગ લગભગ ખતમ થઈ ગયો છે, હવે કંઈ એવી કોઈ પણ કરતૂત નહીં થાય કે જેનો આપણે ડર છે અથવા ભય છે. એ માહોલની અંદર અત્યારે જે આ પહેલગામનો હુમલો થયો છે એ નિર્દોષ લોકોને, એને ફૌજ સાથે લડવાની શક્તિ નહોતી, એને ત્યાંના સ્થાનિકો સાથે લડવાની શક્તિ નહોતી, એટલે એની નિર્દોષ વ્યક્તિઓ જે બહારથી આવેલા અસહાય વ્યક્તિઓ ઉપર આ કૃત્ય કર્યું છે. આનો અર્થ એ છે કે હવે આતંકવાદ જે છે બિલકુલ મૃતપ્રાય થઈ ગયો છે, હવે બિલકુલ છેલ્લી કક્ષાએ આવી ગયો છે. હવે આ લોકોનું બિલકુલ પતનના આરે છે, આ છેલ્લા સીન છે એના. બાકી શક્તિ મર્દાનગી તો એને કહેવાય કે જ્યાં આપણે ક્યાં તો સામી છાતીએ મારીએ. તમે આપણે જુઓ, આપણા ધર્મોમાં લખ્યું છે કે જ્યારે યુદ્ધ થતા, રામાયણ મહાભારત આપ લોકોએ જોયું છે, ત્યારે સાવધાન કરીને પછી બાણ ચલાવતા કે સામેવાળા દુશ્મનને કહે કે હું હવે તારી સામે એટેક કરું છું. એ જ રીતે પેલા આતંકવાદી જે છે એ ઇન્ટરસેપ્ટથી મેસેજ આપતા કે અમે અહીંથી અહીં ક્રોસિંગ થઈએ છીએ, અમે આ કરીએ છીએ. એની એની કાર્યરીતિ ખરેખર અલગ હતી, જેહાદના નામે ખોટું જ કરતા હતા, પણ કંઈક તો નીતિ હતી. પછી બીજું એ કે સ્થાનિકોને સાથ આપવાના બદલે હત્યા કરતા. પણ હવે તો જે નિર્દોષ લોકો, જે બિલકુલ ભગવાનનો અવતાર છે એવા બાળકો પર પણ એની આ પ્રહાર કર્યો છે. એટલે આ કરતૂત હંડ્રેડ પર્સન્ટ સંપૂર્ણ હું ખાતરી આપું છું કે બાજુનો દેશ આપણો પાકિસ્તાન નીચે, એની મીઠી નજર નીચે થઈ છે. જે ઓક્યુપાઈડ કાશ્મીર છે ત્યાંથી જ આ રચનાઓ થઈ છે, ત્યાંથી જ આ જે છે એ યોજનાઓ ઘડાઈ છે અને આ દેશની અંદર આ કરતૂતો છે. રહી બીજી વાત કે કોઈ ધર્મના નામને હત્યા થઈ છે, તો એ તો થઈ છે કે એ લોકોએ પૂછીને માર્યા છે કે તમે હિન્દુ છો કે મુસલમાન, તો એને હિન્દુઓને એનું ખાતુન છે કે નહીં કપડાં ઉતારીને ચેક કર્યું છે, એને કલમા વચાવ્યા છે કે વાંચી શકે કે નહીં, ને પછી માર્યા છે.
તો આ ખરેખર આ એ ધર્મના આ આઈને મુસલમાન ધર્મ વાંચ્યો જ નથી. જો એને મુસલમાન ધર્મ વાંચ્યો હોત તો જે વ્યક્તિ ત્યાંનો સ્થાનિક એક મુસલમાનનો દીકરો જે ખભા ઉપર નાખી અને જે ઘાયલને હોસ્પિટલે લઈ જતો, એવા વિચારો હોત એના, આ વિચારો ન હોત. કારણ કે મુસલમાન અથવા પાકે કુરાન એની વાંચી હોત તો એની કદાચ સુરાએ માઈદા વાંચી હોત, એની પાંચમા નંબરની સુરા માઈદા, અને એમાં એની માઈદાની અંદર તમે જો બત્રીસમાં લખેલું છે કે તમે જે છે એ કોઈની પણ હત્યા કરો છો તો આખા ઇન્સાનની હત્યા કરો છો, આખા જીવની હત્યા કરો છો. પાંચમી સુરા સુરાએ માઈદામાં એની આયાતે બત્રીસ આયાતે બત્રીસમાં લખ્યું છે કે મિન અઝનિહી ખલીક કત્તબાના લાવિન ઇઝરાઇલ અના હુસૈન કતલાહ નફરાન બગિયાર નફસિન અબ ફસાદિન હી અલ્લાહ ફસદી. આવું આખે આખું એની આયાત લખેલી છે. એનો મતલબ એ થયો કે જ્યારે તમે કોઈને બે ગુનાહને જ્યારે તમે કતલ કરો છો, જ્યારે તમે એની હત્યા કરો છો, ત્યારે તમે આખે આખા માનવ સમાજની હત્યા કરો છો. અને જો એને બક્ષો છો તો તમે આખે આખા માનવ સમાજને બક્ષો છો. આ પાકે કુરાનમાં લખેલું છે. જેની આ ગોલીઓ ચલાવીને એની આ પાકે કુરાન એની એક વખત પણ ખાલી ઉપાડીને જોયું હોત ને તો પણ એને ખ્યાલ આવે, પણ એની આ જોઈ પણ નથી શકાય, એનાથી જોઈ પણ નથી શકાણું કે આ પાકે કુરાન હું એને એને સુરા જે છે એ પાકે કુરાનમાં બખરા છે અને સૌથી વધારે એમાં આયાતો છે. સાચો મુસલમાન, પાકો મુસલમાન જો એ પાકે કુરાન વાંચી હોય તો એ આ કૃત્ય ન કર્યું હોય, એટલે એને કલંક તો લગાડ્યો જ છે. એટલે આજે સનાતન ધર્મ ગીતાજીની અંદર તમે જો તો એ અધ્યાયની અંદર, ગીતાજીની અંદર લખ્યું છે, અઢારે અઢાર અધ્યાય, એક પછી એક અધ્યાય આપણને માનવતા શીખવે છે.
એટલે આ જે આતંકવાદ છે એનો અંત છે, એની પાસે હવે કોઈને પણ સામનો કરવાની શક્તિ રહી નથી. એટલે નિર્દોષ વ્યક્તિઓ જ્યાં હતા ત્યાં એની એની આ હત્યા કરી છે. બે સહાય હતા. રહી વાત ત્યાં સિક્યુરિટીની, સુરક્ષાની, જે સવાલ ઊભા થાય છે કે ત્યાં સુરક્ષાના પ્રશ્નો. આજે ભારતીય સેના આખા વિશ્વની નંબર વન સેના છે, આખી દુનિયાની નંબર વન સેના છે. એવડી તોતિંગ પહાડીઓ ત્યાં છે કે એવડી મોટી ભૌગોલિક પરિસ્થિતિ છે કે ભારતીય સેના આજ એને ખૂણે ખૂણે રક્ષણ કરે છે. પરંતુ એક વિશ્વાસ હતો કે અહીંયા એટલી શાંતિ છે, કોઈ પણ વ્યક્તિ કે જે ક્રૂરમાં ક્રૂર, રાક્ષસમાં રાક્ષસ, સૌથી ક્રૂરમાં ક્રૂર માણસ હશે એ પણ આવું કૃત્ય નહીં કરે, આવો વિશ્વાસ ભારતીય સેનાને ભારતીય સેનાને હતો. એટલે એ જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં વધારે ધ્યાન આપ્યું હતું, એ જ વિસ્તારોની રેકી કરતી હતી. હું ભારતીય સેનામાં હતો એટલે મને ખબર છે, આપણો જ દીકરો છે આ દેશનો, અને જે ભારતીય સેનામાં ત્યાં જાય છે ને, ટાઢ, તાપ, તડકો અને ઠંડી, જ્યાં બરફ પડી હોય છે, આખે આખું ઉપરથી નીચે સુધી એની પોતાનું સૈનિક તરીકેનું જે કંઈ પણ એને પહેરવાનું હોય છે, સામાન કેરી કરવાનો હોય છે, એ કર્યો હોય છે. રાત દિવસ ચોવીસ ચોવીસ કલાક જાગે છે. અને હવે આ ઘટના બન્યા પછી ત્યાં અત્યારે જે સૈનિકો છે એ સૈનિકો ચોવીસ ચોવીસ કલાક ઓપરેશનમાં હશે, ખાવાનું પણ નહીં હોય અને એને સુવાનું પણ નહીં હોય. એ ચોવીસ ચોવીસ કલાક ત્યાં ઓપરેશનમાં બેસશે. બરફની જે પડેલી જે બરફ પડેલી છે, બરફની અંદર પોતાની બંદૂક લઈ અને પગ થીજી ગયા હશે, આંગળીઓ થીજી ગઈ હશે. કોઈના તો પોતાના મેરેજ હશે રદ થયા હશે, કોઈની બેનના લગ્ન હશે રદ થયા હશે, કોઈની માતાનું મૃત્યુ થયું હશે, પિતાનું મૃત્યુ થયું હશે, એને કંધો દેવા વાળો અહીંયા નહીં હોય, ત્યાં આ દેશ માટે લડતો હશે. આજે આ છે સૈનિકોની જિંદગી. એટલે સૈનિકો તો ત્યાં લડે જ છે અને પૂરેપૂરો વિશ્વાસ છે આ દેશને કે આ ભારતીય સેના સુરક્ષા અને આ દેશના જે સુરક્ષા બળો છે એ એક એકને વીણી વીણીને બદલો લેશે. આ આ સો ટકા આખા દેશનો વિશ્વાસ છે. એટલે સૈનિકો જે છે એ તત્પર હોય છે અને કાયમને માટે દેશને સમર્પિત હોય છે. એટલે ત્યાં સૈનિકો કદાચ આ ઘટના ઘટી એ શાંતિવાળો વિસ્તાર હશે એટલે અન્ય રેકીના કારણે કદાચ ઘટના ઘટી ત્યારે તાત્કાલિક ત્યાં હાજર નહીં હોય, પણ ઘટના ઘટી એટલે તરત ભારતીય સેના ત્યાં પહોંચી ગયો હતો. કારણ કે જે મનસૂબો આટલો હદ સુધી હતો એવો તો વિશ્વના કોઈ પણ માણસને ન હોય કે આટલી હદ સુધી કોઈ ઇન્સાન અથવા કોઈ ધર્મ અથવા કોઈ વિચાર જઈ શકે. એટલે આ લડાઈ જે છે એ ક્રૂરતાની છે અને આ ક્રૂરતાની લડાઈનો અંત આવવો જોઈએ અને આના માટે ભારતીય સૈન્ય જે કંઈ કરવું હોય તે કરશે અને અમે માજી સૈનિકો પણ આના માટે તૈયાર છીએ. કંઈ પણ કરવું પડે દેશ માટે તો સર્વે માજી સૈનિકો પણ અમે કાયમ માટે હાજર છીએ. તો આ આપ લોકોને એક માહિતી આપવી હતી, એના માટે મેં આજે આ વિડીયો બનાવ્યો છે. આમાં જે કંઈ સચ્ચાઈ છે એ તમામે તમામ આપી છે. એટલે દેશમાંની ઈમાનદારી ઉપર કોઈ શક નથી, દેશની સેના ઉપર કોઈ શક નથી, કોઈ ધર્મ ઉપર શક નથી. યસ, જે ધર્મના નામે આ કામ કર્યું છે એ ધર્મે ક્યાં તો પોતાના વિચારો બદલવા જોઈએ અને ક્યાં આવા લોકોને પોતે જ પકડીને એનો નાશ કરવો જોઈએ. અને રહી બાજુનું આપણું દુશ્મન દેશ પાકિસ્તાન, જો એની કરતૂતો આ બંધ નહીં કરે તો આખરે આ એને જ એનું ભોગવવું પડશે. આ એની જ માનસિકતા છે, કારણ કે એના સૈનિકો અને આપણા સૈનિકો ઘણી વખત જોયું છે કે જમીન આસમાનનો ફરક છે. આપણી અંદરની જે લાગણી, દયા અને માનવતા છે એ તેમાં નથી. એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કે વિચારો એના બદલે અને આવા કૃત્ય અને આ કાર્યો માટે ભારત દેશ અને ભારતીય સેના સો ટકા જવાબ દેવા માટે સક્ષમ છે અને એના જવાબો એને અત્યાર સુધીમાં મળી જ ગયા છે કે જે દેશને કહી ન શકે, કારણ કે ફૌજમાં એક સિક્યુરિટી હોય, સુરક્ષા હોય, કંઈક બહાર ડિક્લેર કરવાની, મળી જ ગયા છે અને હજી પણ આના જવાબો મળશે. આ આપ લોક તમામ ખાતરી કરશો અને આપણે સૌ સાથે મળીને આ દેશ ખૂબ આગળ વધે, વિકસિત થાય, ખોટી શક્તિઓ ન બરબાદ થાય અને આવી જે અધાર્મિક માનસિકતા, ક્રૂર માનસિકતા એનો વહેલોમાં વહેલો નાશ કરીએ, સૌ સાથે મળીને આનો નાશ કરીએ અને આપણા દેશમાં શાંતિ રાખીએ. અને છેલ્લે જે પરિવાર આ વીરગતિ પામ્યા છે એ તમામ વીરલાઓને મારા કોટી કોટી નમન અને એ પરિવાર કે જેની દેશ માટે પોતાના પરિવારને સમર્પિત કર્યા છે, પરિવારને ભગવાન સહન કરવાની શક્તિ આપે, હિંમત આપે અને આપ લોક આ દેશને જે તમારા પરિવારના લોકો થકી આ દેશને જે ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આ બલિદાનનો દેશ છે, એ માટે આપ સર્વેને ખૂબ ખૂબ નમન. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી.